વાનર સેના મળી ગઈ આપણે રસ્તામાં. ચાલો, આપણે ગુરુ શિખર પહોંચી ગયા છીએ.
ફ્રેન્ડ્સ, અમારા કાકાએ પેલી લીધું.
તૈયાર કમ્પ્લીટ. તો આપણે ગુરુ શિખર દત્ત મંદિરના દર્શન કરી લીધા છે. હેતુભાઈ ગોથા મારતો જાય છે. મહાદેવનું મંદિર છે આ, ત્યાં દર્શન કરીને. હેલો દોસ્તો, તો સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોની અંદર. અને મિત્રો, આજે આપણે નીકળી ગયા છીએ ફરવા અને ફરવા આપણે આવી ગયા છીએ પાછા એક વખત રાજસ્થાનમાં. અને રાજસ્થાનમાં આપણે અત્યારે આવ્યા છીએ માઉન્ટ આબુ. તમે જુઓ, જો આ છે માઉન્ટ આબુનો રસ્તો. આ બાજુ બધું ડુંગરા ને ખાઈ ને એવું બધું છે. આ ઢોરો ચડતા હતા, થોડીક વાર એમ થયું કે અહીંયા ઊભા રહી જાય ઘડીક. અત્યારમાં હવાર હવારનો નજારો છે, 8 વાગ્યા છે. આ બધા મસ્ત નજારો આવે છે અત્યારમાં, કાંઈ ઘટે નહીં એવો. આવી ચડાઈ છે ફૂલ. આપણે ગાડી અહીં રાખી દીધી. આ જંગલ છે મસ્તીનું. આ જો મારો હેતુ. તો બન્યા રહેજો વિડીયોમાં. આપણે જઈએ છીએ માઉન્ટ આબુ. જો જો માઉન્ટ આબુ છે 18 કિલોમીટર ને ગુરુ શિખર છે 36 કિલોમીટર. ને આપણે હજી આપણે નીકળ્યા છીએ રાતના 11, 11:30 વાગ્યાના. અત્યારે જો અહીં ફોટોગ્રાફી ને એવું બધું હાલે છે. કેયુરભાઈ, તો પહાડની મજા લેવા માટે આવી ગયા છીએ. અને આ બાજુ હાવ જો આવો ચડાય જ છે એકદમ. આ કંથારિયા જેવું કંઈક જોઈ લ્યો, કેટલી ખાઈ ઊંડી છે આ બાજુ, હે ને? આમ બધે ખાય જ છે આખી. એક નંબર રસ્તો છે, ડ્રાઇવિંગ કરવાની પણ મજા આવે છે. તો જઈએ આપણે માઉન્ટ આબુ. આપણે માઉન્ટ આબુ આવી ગયા છીએ ને હવે રખડવાનું ચાલુ કરી દીધું છે. ને આવી રીતના બધું તૈયાર કરી દીધી છે આને આઈનું બધું ઓલું પહેરાવીને હમણાં હીરને આવું બધું પહેરાવી દેવું છે, હવે તૈયાર કરી દેવા છે. જો જો.
તો ફ્રેન્ડ્સ, અમારા કાકાએ પેલી લીધું છે.
લુક તૈયાર કમ્પ્લીટ કરી નાખ્યો છે. અમારી હીરબેન ફોટા પાડે છે, બાકી બધા કમ્પ્લીટ ઊભા છે. એ વાં જો.
જા ભાઈ ફોટો પાડે છે હીરનો.
હવે આપણે ગુરુ શિખર જવા માટે નીકળી ગયા છીએ અને એકદમ ડેન્જર રસ્તો છે આવો ઢાળ ઢોળાવાળો. આમ માથે જવાનું છે આપણે.
બધા ખડકાઈ ગયા છે. આ ભાઈ આપણા ગાઈડ છે, ગોપાલભાઈ.
ગોપાલભાઈ.
ગોપાલભાઈ આપણા ગાઈડ છે. આ હેતુભા છે.
આ બાજુ રાખો, આ બાજુ રાખો વિડીયો. ગુરુ શિખર જવાનું છે. 5653 ફૂટ ઊંચાઈ હાઈટમાં. આમાં 150 સીડી આવે, પગથિયા આવે. બ્રહ્મા વિષ્ણુ મહેશ ગુરુ દત્તાત્રેય ભગવાન કા મંદિર હૈ. ઊંચાઈ 5653 ફૂટ ઊંચાઈ.
રસ્તો કેવો ડેન્જર છે?
બહુ ડેન્જર, ખતરનાક.
ખતરનાક મોડ આવે છે.
મોડ ખતરનાક આવે બધું હાઈટ ઉપર 5653 ફૂટ ઊંચાઈ પર ચડવાનું.
ઓકે, તો ચાલો પાછા ધીમે ધીમે પડ્યા જાય. બીજું જવું જ છે બેટા, હવે ખોલો નહીં. તો ચાલો આપણે ગુરુ શિખર પહોંચી ગયા છીએ. હવે હાલ્યા જ અહીંયા. હવે તું મોર થઈ ગયો છે બાપા વાણી આગળ વાહે વાહે. બેનભાઈ જો કેમ હાલ્યા જાય. આ છે ગુરુ શિખર. અહીંથી આમ ચડવાનું, અહીંથી આમ તમે આમ નીચેનો નજારો જો. આ બધું પાર્કિંગ છે. આપણે અહીં રાખી ગાડી. નજારો જોઈ લ્યો, આમ કેમ લાગે છે? કાંઈ ઘટે નહીં એમ નજારો છે. હેતુભાઈ ગોથા મારતો જાય છે. આ બધી વચ્ચે દુકાન આવે. આ પગથિયા હોય, એકદમ ચડાઈ છે રસ્તા જેવી જ. હફાવી દીધા. જો લ્યો, ગુરુ શિખરથી માઉન્ટ આબુનો નજારો. તો આપણે ગુરુ શિખર દત્ત મંદિરના દર્શન કરી લીધા છે. અંદર વિડીયોગ્રાફીની મનાઈ છે. જો લ્યો, અહીંથી આવડું પાર્કિંગ દેખાય છે. અહીંયા આપણી ગાડી પડી છે ઇકો. અને જો ઓલી ગાડી હાલી જાય, ત્યાંથી આપણે આવ્યા છીએ. એ રસ્તો બહુ ડેન્જર છે અને આ બધું આખું માઉન્ટનો નજારો છે. જો તો ચાલો, ફાઇનલી ગુરુ પિતાશ્રીના દર્શન થઈ ગયા છે ને હવે અહીંથી નીકળીએ છીએ. આપણી ગાડી કરીએ ચાલુ, એટલે બાકી વહેલા હાલો. હવે આપણે આવી ગયા છીએ હનીમૂન પોઈન્ટ ઉપર. તો આ છે હનીમૂન પોઈન્ટ છે ને, લોકેશન એક નંબર. જોઈ લ્યો, સોમનાથ મહાદેવનું મંદિર છે આ. ત્યાં દર્શન કરીને આપણે આ બાજુ એક નાનું તળાવ છે.
શુભ.
ગુડ મોર્નિંગ. તો આપણો થઈ ગયો છે અહીંયા આબુમાં અત્યારે બીજો દિવસ ને કાલ સાંજે આપણે બધું આમ રખડીને પછી પાછા હોટલે આવી ગયા હતા. હોટલે બધું સામાન બામાન મૂકી અને પછી આપણે ગયા હતા નાઇટ માર્કેટમાં ને એવું બધું રખડવાનું બાકી હતું, એ રખડાઈ ગયું. અને નક્કી લેક તો બાકી રહી ગયું હતું, કંઈ મેળે આવ્યો નહીં એનું જવાનું. પછી સાંજે કાંઈ એટલો બધો ટાઈમ હતો નહીં. પછી આપણે અહીંયા હોટલમાં એક રૂમ રાખ્યો હતો અને ત્યાં પછી આપણે આરામથી સૂઈ ગયા હતા. આવી રીતના એક બેડ છે ને કમ્પ્લીટ. અને સામે અરીસો છે, જુઓ તમે. આપણે અત્યારે અહીંથી રવાના થઈને આપણે ક્યાં જઈએ? ક્યાં જઈએ?
અંબાજી.
હવે આપણે અહીંથી નીકળીએ અંબાજી બાજુ. અંબાજી બાજુ ચડાઈ કરીએ. જો ભારતીય વાયુસેનાનું હેલિકોપ્ટર બે પડ્યા છે, એક અહીંયા, એક અહીંયા. હાલો, બે મસ્તીના હેલિકોપ્ટર આપણે જોઈ લીધા છે. હવે ભાગી જઈએ આપણે ઘેરે અંબાજી બાજુ. ચાલો મળીએ છીએ અંબાજી. ચલો, વાનર સેના મળી ગઈ આપણે રસ્તામાં. જોવો. જો કાલે તો આપણે વિડીયો હરખો ઉતારવાનો કાંઈ મેળે નહોતો એવું ડ્રાઇવિંગ કરતા હતા. અત્યારે ભાઈ હાકે એટલે આપણે પરફેક્ટ વિડીયો ઉતારી છે ને આ છે એક નંબરનો રસ્તો, કાંઈ ઘટે નહીં એવો. જો લ્યો, આવા વળાંક બણાક આવ્યા કરશે એટલે હોરન મારવાનું. અને સામે જો મોટો બધો પહાડ, પહાડની ઉપર સૂરજ, આ બાજુ પહાડ. આપણે આવી ગયા હતા અંબાજી ને બધે રખડી લીધું. ત્યાં અંદર મોબાઈલને કાંઈ અલાઉડ નથી એટલે કાંઈ વિડીયોગ્રાફી કે ફોટો કે કાંઈ થયું નથી. તો હવે આપણે પાછા આવી ગયા છીએ પાર્કિંગમાં. તો હવે આપણે આવી ગયા છીએ મોઢેરા સૂર્ય મંદિરે. હવે આપણે સૂર્ય મંદિર જઈએ. પાર્કિંગ કરી દીધા, પાર્કિંગ ચાર્જ 30 રૂપિયા છે અને મંદિરની અંદર જવાના પર પર્સનના 25 રૂપિયા છે. 14 વર્ષથી નીચેના બાળકો હોય તો એની ટિકિટ લેવાની નથી, મોટા હોય એની જ લેવાની છે. અહીંથી ટિકિટ લેવાની છે. આવડું મોટું પાર્કિંગ છે.
અહીંથી ટિકિટ લેવાઈ ગઈ છે.
તમારી ગાડી છે જ નહીં, લાવ.
લાવ તો ટિકિટ એક. જો આવી ટિકિટ આવે. આ ટિકિટ લઈ લીધી. હવે આની અંદર જઈએ આપણે હમણાં સૂર્ય મંદિર. સૂર્ય મંદિર મોઢેરા.
તું દેખાય નહીં.
मोढेरा सूर्य मंदिर गुजरात के मेहसाणा जिले में पुष्पावती नदी के किनारे स्थित है। यह मंदिर है, देखो आप उधर जाएंगे ना अभी हम मंदिर के पास। अभी ये पहले गार्डन आता है और ये सब तड़का का लंघा गया है। જો આવું એક ફૂલ ઝાડ છે મસ્તીના. છોકરા મીંડ્યા દોડવા, બાકી બધા હાલાવે છે. આ છે મોઢેરાનું સૂર્ય મંદિર. આપણે જોઈએ હમણાં અને દર્શન કરીએ. અહીંયા ઝાડવા એક નંબર છે, કંઈક મોજ આવી જાય એમ છે. જો, યહ એક પ્રાચીન મંદિર છે. જો આપણી આ નજર સામે દેખાય એ સૂર્ય મંદિર છે. અને એ પેલા અહીંયા કંઈક આવ્યું છે, શું છે એમાં નીચે? અહીંયા નીચે આ બધા એમ નાના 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 મંદિર જ છે, જોઈ લ્યો. નીચે પાણી છે, સ્વિમિંગ પુલ જેવું. જો આવો કુંડ છે અહીંયા, અને આ દેખાય ને એ મંદિર છે આખું. હે, આ તો કાચબાઈ જોવાના જ છે આપણે. આની અંદર કાચબા છે. એ હમણાં જઈએ, પેલા આપણે સૂર્ય મંદિરની વિઝિટ કરી લઈએ. તો સૂર્ય નમસ્કાર મંત્ર છે આ, જોઈ લ્યો. અને અહીંથી એન્ટ્રી છે. જો અહીંથી આમ જવાનું મંદિરમાં. આ મંદિર જો, દર્શન કરી લ્યો બધા મંદિરના. જો આ છે સૂર્ય મંદિર. અહીંયા ઊભું રહેવાનું આમ બધાને, ને ઓલો સામે જે દરવાજો રહ્યો ને એ દરવાજો ખુલે ને એટલે તમને આમ સૂર્ય દેખાય ઓલી બાજુ, એટલે આને કીધું સૂર્ય મંદિર.
ઉપર ખાસ ઉપર.
ત્યાં જવાનું છે, હાલો જાય.
પુરાણી હે ને?
પકડીએ ને.
દેખાય કાકા? કાકાની અંદર તો કઈ નથી હો. કાંઈ નથી હા કાકા.
આ છે સૂર્યકુંડ, એમાં છે કાચબા. આ છે સૂર્ય મંદિર મોઢેરાનો ઇતિહાસ. નિરાંતે આરામથી વાંચી લેજો બધાય. તો અહીંથી હેડી હીર. તો ચાલો, સૂર્ય મંદિરનું જોઈ લીધું, જાણી લીધું. હવે જાય છે પાછા રિટર્ન. ગાડી ઉપાડીએ ને ભાગીએ રાજકોટ.